તો હાય મિત્રો, આજે આપણે આધાર કાર્ડ ઘરે બેઠા ફ્રીમાં મોબાઈલથી અપડેટ કરવાનું બતાવવાના છે. એટલે તમારે પહેલાં ગૂગલ ક્રોમ ખોલી લો, થોડું લોડિંગ લેશે. પછી તમારે અહીંયા લખવાનું છે માય આધાર. આ લખેલું મારે આવી ગયું છે my Aadhaar dot U I D I dot gov dot in. આની વેબસાઇટ ઉપર જવાનું છે. આની લિંક હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એટલે આ અહીંથી ક્લિક કરી લઉં છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. થોડું લોડિંગ લેશે. પછી તમારે આવો ડેશબોર્ડ ડેશબોર્ડ ખોલશે. તો તમારે પહેલાં શું કરવાનું છે, આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવું જોઈએ તો અપડેટ થશે. તો તમારે અહીંયા લોગિન પર ક્લિક કરવાનું છે. લોગિન પર ક્લિક કર્યા પછી તમારે અહીં આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. ચાલો હું એન્ટર કરી લઉં. પછી જે આ કેપ્ચા દેખાય છે તે અહીંયા ભરી લેવાના છે. પછી ઓટીપી આવશે. થોડી રાહ જોવાની છે. ઓટીપી આવી ગઈ, ઓગણચાલીસ અગિયાર જીરો આઠ, ઓગણચાલીસ અગિયાર જીરો આઠ. લોગિન કર્યા પછી તમારે આવો ડેશબોર્ડ ખુલશે. પછી તમારે આવો ડેશબોર્ડ ડેશબોર્ડ ખોલે એટલે તમારે અપડેટ કરવાનું હોય તો આ ફ્રી કસ્ટ ટીલ ચૌદ તારીખ છઠ્ઠા મહિના બે હજાર પચીસ સુધી ચાલશે. એટલે તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે. પછી તમારે અહીંયા નેક્સ્ટ કરી દેવાનું છે. પછી પણ અહીં નેક્સ્ટ કરવાનું છે. ફરી તમારે આવું આવશે તો પછી અહીં ટીક બોક્સ મારી દેવાનો. પછી તમારે અહીં નેક્સ્ટ કરી દેવાનો છે.
પછી આવું આવશે. પછી અહીં તમારે જે તમારી પાસે ડોક્યુમેન્ટ હોય તેનું આ driving licence, Indian passport, Kisan photo passbook, તમારે જે હોય જોબ કાર્ડ, તમારે આનામાંથી જે કોઈ પણ હોય તે તમારે લઈ, પાન કાર્ડ કે પછી તમારે જે હોય તે લઈને અપલોડ કરી દેવાનો છે પીડીએફમાં. Ration card, S T O B C certificate, આ બધા ઘણા બધા ડોક્યુમેન્ટ છે. વોટર આઈડી એટલે ચૂંટણી કાર્ડ, ગમે તે તમારે લઈ લેવાનું છે. પછી ઓકે કરી દેવાનું છે. પછી પછી આમાં પણ તમારે ફરી એક ડોક્યુમેન્ટ લઈ લેવાનું છે, જે તમારી પાસે હોય તે લઈ લેવાનું. રાશન કાર્ડ કે પછી આમાં રાશન કાર્ડ આવી ગયું છે, આ રાશન કાર્ડ લઈ આવે લઈ લેવાય. પછી તમારે એ પાસે જે ડોક્યુમેન્ટ હોય તે લઈને અહીંયા ઓકે કરી દેવાનું છે. ફરી અહીંયા પીડીએફમાં તમારે અપલોડ કરવાનું રહેશે. અહીં અહીંથી હમણાં અપલોડ નથી કરતો, કેમ કે મારે બનાવવાનું નથી, ખાલી વિડીયોમાં બતાવવા માટે આ બનાવેલું છે. એટલે આટલું જ વીડિયો, અને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ વેબસાઇટની લિંક મૂકી દેશે, એટલે તમે ડાયરેક્ટ આ વેબસાઇટ પર આવી જાઓ. બસ આટલું જ આ વિડીયોમાં.